તો હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા ને જય ખોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આજના મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો અત્યારે સોલાર પ્લાન્ટમાં આપણે આવી ગયા છીએ, તમને બતાવવા આજ. અને વરસાદ પણ ચાલુ, ક્યારેક ક્યારેક ઝાપટા આવે છે. અત્યારે આપણે આવ્યા છીએ સોલારે.
એ ડાઉનલોડ કરીને મેં દઈ હાલ.
ટ્રેક્ટરમાં મિત્રો આપણે જો અત્યારે રાઉસ કરવાનું છે, એટલે હા ઓલો ભાઈ ગયો. અત્યારે આપણે સોલાર નીચે ઊભા રહી ગયા, કેમ કે અત્યારે આવી ગયો વરસાદ, ઝાપટા આવે ફૂલે ફૂલ મિત્રો. તો પાછું રહી ગયું ઝાપટું, તો હાલો બહાર નીકળી જાય. સોલાર જો અત્યારે મસ્ત ધોવાઈ જાય. આ ટ્રેક્ટર ઉપાડવાનું છે મિત્રો, આપણે થોડોક ધક્કો મારીને અને ઘુમેડવાનું છે. બાકી સોલારમાં જો ખડ મિત્રો એક નંબર ઉગ્યું છે. અને આપણે જો બૂટ અત્યારે પહેરીને આવ્યા તો દઈ નાખી, જો ધોકા લઈને આવે છે.
નાખી દીધી બાટલી, પછી મેં કીધું પાકતા વાર લાગશે, તમારે મોટું છે.
હા એક મિત્રો તો 7:30 વાગ્યા છે ને આના અંટણા સા ની ઉપડી આમ જોઈ લે તલાશ. હા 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 હા. અને આમ જો મિત્રો ટ્રેક્ટર ચાલુ મૂક્યું, બેટરી અત્યારે ચાર્જિંગ થાય છે ભાઈ. જો બંધાણી પાકો બંધાણી, ચા વિના મને ચેન પડે નહીં. બનાય બનાય કાંઈ ઘા અંધારું થઈ ગયું. જો મિત્રો અત્યારે ફૂલે ફૂલ ને આ અત્યારે સામા તલાશ લાગી છે. હા હા હા, એટલે ઉફાણો જો મિત્રો.
સમજો, અત્યારે ચા પીવાની મજા આવે.
ચા વિના. હાલો મિત્રો આપણે ટ્રેક્ટર હાકી દો, કોઈ નથી વાત. તો ફાઇનલી મિત્રો આપણે ટ્રેક્ટર હાકીને જો અત્યારે આવી ગયા છે પીર બાપા, આપણે દીવાબત્તી કરી દીધા. અને જો અત્યારે થોડું થોડું અંજવાળું છે, હવે સંધ્યાકાળ થઈ ગયો છે મિત્રો. જો અત્યારે આપણે પીર બાપાને દીવાબત્તી કરી લીધા, હવે આપણે જઈએ ઘર બાજુ. ક્યાંક ક્યાંક મોલ્લાનો અવાજ આવે છે જો મિત્રો.
હાલો તો હવે આપણે જઈ ઘરે. તો ફાઇનલી મિત્રો, આપણે જમી કાઢીને આવી ગયા છે. અત્યારે જો વાડિયા વાડિયા એવા અત્યારે વાગી ગયા છે 10 અને અત્યારે ડોડાનો પ્રોગ્રામ છે, શેકીને જમાવટ કરવાની. જો અત્યારે શેકવાનું ચાલુ કરી દીધું છે. માન માન એક તો મિત્રો તાપ થયો, કેમ કે અત્યારે લાકડા હોય ભીના ચોમાસાની સિઝનમાં. જો અત્યારે આપણે કિલો ડોડા લઈ આવ્યા હતા, અત્યારે શેકાય છે. બે ત્રણ મિત્રો છે, જમાવટ કરી જ આવે. જો લીંબુ બીંબુ નાખીને ખાઈ. અત્યારે આપણે રાતે કંઈક ને કંઈક તો બનાવી જ મિત્રો. જો શેકાઈ જાય ફાઇનલી અને લીંબુ નાખીને મસ્ત મજાનો ટેસ્ટ આવે છે ને આપણે ચટણી હોતને લઈ આવ્યા છે ઘેરેથી, ચટણી.
કાંઈ ઘટે નહીં. જો ચટણી મીઠું નાખીને જમાવટ કરવાની.
તો ફાઇનલી મિત્રો, આપણે બગસરા પહોંચી ગયા ને જો અત્યારે આપણે ગાડી આવી છે પંપની. જો અત્યારે આ ફૂલ લોડેડ થઈને આવ્યું છે બોલેરો, અત્યારે આપણે ખાલી કરવાની છે. જો મજૂરી આવી ગયા છે આપણા. જો આપણે તાલપત્રી વરસાદની હિસાબે ઢાંકી હતી એટલે ઉતારીને જો ફાઇનલી ગોઠવણ ચાલુ હોતન કરી દીધું. જો અડધી ગાડી તો ખાલી હોતન કરી નાખી મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે ગાડી ઉતારીને આવ્યા તો પાર્સલ આવી ગયું હતું. જોઈ ખોલીએ આપણે તો પાર્સલમાં આવું કંઈક નીકળ્યું. જો આપણે ગરમ કોથળી મગાવી હતી, પણ આપણે મોટી મગાવી, નાની આવી. જો આપણો અત્યારે ગાડી ધોવાનો ટાઈમ આવી ગયો છે, અટાણે ગાડી સર્વિસ થાય છે મિત્રો. હમણાં કેદુની કદરો કદરો થઈ ગઈ હતી. જો સામે આપણે મિત્રને ત્યાં મૂકી દીધી ગાડી, એટલે જો સર્વિસ થાય છે કષ્ટભંજનમાં. જો ફૂલ સર્વિસ થાય છે. હવે કાંઈક સમકે મિત્રો, આમ જો જોઈ લો કેમ લાગે, બાકી કાંઈ ઘટે? હજી આમાં ઓઇલ પાણી આગળ થઈ જાય કમ્પ્લીટ. તો ફાઇનલી મિત્રો, આપણે બીજું પાર્સલ આવી ગયું ને આ છે આપણું અત્યારે ઇમ્પોર્ટિક પાર્સલ, એટલે ઘાયે ઘા ઉતાવળ છે ખોલવાની. જો તમને બતાવું, કેમ કે આમાં આપણે અત્યારે લાઇટો મગાવી છે. આપણે ગાડીમાં છે ને પીળી લાઇટમાં કાંઈ મજા નહોતી આવતી, વ્હાઇટ ફોક્સ મગાવ્યા છે. તો ફાઇનલી પાર્સલ મિત્રો આવી ગયું છે અને અમારો મિત્ર ખોલે છે, અનબોક્સિંગ થાય છે.
તો અત્યારે આપણને ઓનલાઈનમાં 200 ને કંઈક 39 રૂપિયાની પડી હતી. હવે આનું રિઝલ્ટ જોઈ કેવું આપણે ગાડીમાં ફિટ કરાવીશું.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા.
જો અત્યારે બે લાઇટો મગાવી છે.
કામકાજ ચાલુ છે આપણી ગોપી.
આમાં જોઈ કેવું પ્રકાશ પડે છે, આપણે અંધારું થાય છે કે નહીં.
આપણે આજ વહેલા
ઓહો ભાઈ ભાઈ, એક નંબર.
છોડવાની છે મિત્રો, તમને બતાવો. હાલો એટલે મિત્રો, આજ રવિવાર છે, આપણે વાસળીને છોડી છે ઘડીક વાર આપણે. એક તો બીકણીનો થાંભલે. હા.